નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જેતપુરપાવી વિધાનસભા મત વિસ્તારના કલારાણી ગામે આરોગ્ય વિભાગ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાનું બેનરના ફોટામાં નામની બાદબાકી થતા કેમ્પનો ફિયાસ્કો થયો છે. છોટાઉદેપુરના જેતપુરપાવી વિધાનસભાના મત વિસ્તારના કલારાણી ગામે આરોગ્ય વિભાગ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાનું બેનરના ફોટામાં નામની બાદબાકી થતા કેમ્પનો ફિયાસ્કો થયો છે. કલારાણી ખાતે આરોગ્ય વિભાગ અને આયુર્વેદિક વિભાગ દ્વારા તારીખ છ દસ બે હજાર પચીસના રોજ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. કેમ્પમાં મત વિસ્તારના ધારાસભ્યની જ બાદબાકી થતા કેમ્પનો ફિયાસ્કો થયો છે. ત્યારે સવારે નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીમાં કોઈ દર્દી કે જનતા ફરક્યું જ નહીં. ગઈકાલથી કલારાણી ગામમાં આ સ્ટોલ અને ટેન્ટ લાગ્યા હતા. ત્યારે જેતપુર પાવી મત વિસ્તારના કેમ્પમાં સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીનું નામ ફોટો મુકાયો, પણ કલારાણી મત વિસ્તારના ધારાસભ્યની જ બાદબાકી થતા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેનના અધ્યક્ષસ્થાને આ કેમ્પ યોજાયો હતો. આમંત્રણ પત્રિકામાં ધારાસભ્યનું નામ પણ બેનરમાં ધારાસભ્યનું નામ નહીં હોવાને લઈને કેમ્પનો ફિયાસ્કો થયો હોવાની ચર્ચા થઈ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.